શું તમને ખબર છે, બે હજાર ત્રેવીસમાં એક અભિનેત્રીએ પોતાના નાનકડા ફોનમાં એક સ્ટોરી મૂકી હતી કે એક દિવસ ગુજરાતી ફિલ્મ સો કરોડ કમાશે, અને લોકોએ એને હસી કાઢ્યું હતું, આવું ક્યારેય નહીં બને. પણ બે હજાર પચીસમાં એ શબ્દ ચમત્કાર બની ગયા. નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે ગુજરાતી સિનેમાની સૌથી મોટી સિદ્ધિ લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે વિશે. એક એવી ફિલ્મ જે માત્ર ફિલ્મ નથી, પણ એક વિશ્વાસનો ચમત્કાર છે. બે હજાર ત્રેવીસની વાત છે. લાલો ફિલ્મમાં કામ કરનાર રીવા રાખડેએ પોતાના ઇન્સ્ટાગ્રામ પર એક સ્ટોરી મૂકી. સ્ટોરીમાં લખ્યું હતું, Gujarati film industry એક દિવસ સો કરોડ રૂપિયા કમાશે. ઘણા લોકોએ એની મજાક ઉડાવી. કોઈએ કહ્યું ગુજરાતી ફિલ્મ સો કરોડ અશક્ય, કોઈએ કહ્યું એવું સપનું ન જોઈશું. પણ રીવાનો જવાબ એક જ હતો, સપનાને સમય મળે તો એ હકીકત બની જાય છે. લાલો ફિલ્મનો બજેટ માત્ર પચાસ લાખ હતો. નો મોટી સ્ટારકાસ્ટ, નો મોટો સેટ, નો મોટી માર્કેટિંગ ટીમ. પણ એક જ વસ્તુ વધારે હતી, ટીમનો વિશ્વાસ અને મહેનત. લોકો માટે આ ફિલ્મ એક સામાન્ય પ્રોજેક્ટ હતો, પણ ટીમ માટે આ જીવનનો સૌથી મોટો સપનો હતો. ફિલ્મ રિલીઝ થઈ અને પહેલા જ દિવસે પબ્લિકનો પ્રેમ જોઈને બધા શોક થઈ ગયા. ગામડાથી લઈ શહેર સુધી બધી જગ્યાએ હાઉસફુલ શો. લોકો બેટા બેટી લઈને થિયેટર જવા લાગ્યા. ઇન્ટરનેટ પર, રીલ્સમાં, યુટ્યુબમાં લાલો છવાઈ ગયો. લોકો માત્ર ફિલ્મ નહીં જુએ, ઇમોશન સાથે જોડાઈ ગયા. સપ્તાહો પસાર થયા અને એક દિવસ એક ક્ષણ આવી ગયો જે Gujarati cinema માટે ઐતિહાસિક હતી. Laalo Gujarati film industry ની પહેલી ફિલ્મ બની ગઈ જે સો કરોડનો આંકડો વટાવી ગઈ. સો કરોડ, એક એવી ઇન્ડસ્ટ્રીમાં જ્યાં એની કલ્પના પણ લોકો કરતા ન હતા. આ માત્ર કમાણી નથી, આ છે ગુજરાતી ગૌરવનો વિજય. રીવાનું બે હજાર ત્રેવીસનું નાનકડું સ્ટેટમેન્ટ આજે પ્રેરણાનું સૂત્ર બની ગયું છે. સપનાને હસવા દો, કેમ કે એક દિવસ એ સપના તમારા માટે તાળીઓ વગાડશે. લાલોએ સાબિત કરી દીધું છે કે વિશ્વાસ, મહેનત, ચમત્કાર. મિત્ર, આ કહાની માત્ર ફિલ્મ નથી, આ દરેક એવી વ્યક્તિની કહાણી છે જે સપના જોવાનો હિંમત રાખે છે. જો તમારે પણ આવી જ પ્રેરણાભરી સ્ટોરી જોઈએ હોય તો કમેન્ટમાં લાલો લખજો.